નમસ્કાર ખેડૂત મિત્રો, annadata યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. આપણે એની પાસેથી જાણીએ કે શું આપણે એની પાસેથી માહિતી મેળવીએ. સૌ પ્રથમ તો આપનું નામ?
મારું નામ ગોરધનભાઈ દામજીભાઈ ભાગ્યા, ગામ ગણેશપર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
પ્રભુ, તમે આજે જીરાનું વાવેતર કરેલું છે એ કેટલા વીઘાનું કરેલું છે?
આ જીરાનું વાવેતર આપણે સોનાલિકા સાત છે, એ આઠ વીઘાનું છે.
ઓકે, આમ જોઈએ તો જીરું બહુ સારું છે. તમે કેટલા સમયથી આ વાવેતર કરો છો જીરાનું?
જીરાનું વાવેતર હું પંદરેક વર્ષથી કરું છું.
પંદર વર્ષથી કરો છો. એમાં સોનાલિકા સાતનું વાવેતર તમે
આ વર્ષે જ કર્યું છે.
આ વર્ષે જ કર્યું છે.
હા.
ઓકે, તો આ વેરાયટી જોતા તો ખૂબ જ સારી લાગે છે કે એનો ઉગાવો પણ ખૂબ જ સારો છે, છોડની હાઇટ પણ ખૂબ જ સારી છે.
હમ સરસ છે.
તો આ સોનાલિકા સાત વેરાયટી તમને કેવી લાગી?
આમ સારી જ છે, આ બધી દ્રષ્ટિએ સારી છે.
આમાં તમે મુખ્ય રોગો જોવો તો કે કાળીઓ ને ચરમી.
હમ હમ
શરૂઆતના સ્ટેજ ઉપર આપણે વાત કરીએ તો કે લીલો સુકારો આવે, પીળો સુકારો આવે, એની સામે આની કાર્યશક્તિ કેવી?
આ જાતની અંદર લીલો સુકારો આવ્યો નથી, એક પણ છોડ આમાં લીલા સુકારામાંથી સુકાણો નથી અને ચરમી પીળા પીળિયો આવ્યો નથી અને ચરમી તો આપણે જોવો છો, હજી ચરમીનો આમાં કાંઈ અસર નથી, કાંઈ કાળી ચરમીની.
અસર નથી કાંઈ. તો ખેડૂત મિત્રો, આમ તો હું ઘણા ફિલ્ડ ઉપર ગયો છું, ગુજરાતના ઘણા ખૂણે ખૂણે મેં ફિલ્ડ કરી છે. એમાં ઘણા ખેડૂત મિત્રોએ સોનાલિકા સાતનું વાવેતર કર્યું છે અને મોસ્ટ ઓફ ઘણા ખેડૂતોને સોનાલિકા સાતનું વાવેતર બહુ સારું છે. ક્યાંય મેં સોનાલિકા સાત જેવા ઘેરા જોયા નથી. આમાં સુકારો પણ ખૂબ જ ઓછો આવે છે, કાર્યશક્તિ ખૂબ જ વધુ પ્રમાણમાં છે. આપણે માવજતની વાત કરીએ તો આમાં તમે શું શું માવજત કરેલી છે?
આમ જોઈએ તો પાયાની અંદર તો જે આપણે ખાતર નાખતા હોય, પાયાના ખાતરો, એ એનપીકે નાખેલું છે અને ત્યાર પછીના જે બેક્ટેરિયા હોય, સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયા આમાં મેં પાયેલા છે બે વખત અને સ્ટાર પ્રોટેક્ટ એનપીકે એ પાયેલા છે અને હું એ બે વર્ષથી આનો ઉપયોગ કરું છું, એનું મને પરિણામ દેખાણું છે.
ઓકે, સ્ટાર પ્રોટેક્ટ ને સ્ટાર એનપીકે તમે બે વખત પાયેલા છે.
હા, પાયેલા છે.
જોતા તો આ વેરાયટી ખૂબ જ સારી લાગે છે. તો તમારું શું કહેવું છે કે આ ખેડૂત મિત્રોને આ વેરાયટીનો ઉપયોગ આવતા વર્ષે કરવો જોઈએ?
મારી દ્રષ્ટિએ તો આ વેરાયટીને વાવવા જેવી છે, કારણ કે એની અંદર હુકારો ઓછો આવે છે એટલે એ પણ ફાયદો થાય અને જીરાના મુખ્ય મુખ્ય રોગમાં તો હુકારો જ ખેડૂતો હેરાન કરતો હોય, એટલે આ વેરાયટીની અંદર જો પ્રોટેક્શન કોઈ હોય તો આ હુકારાનું હોય, એટલે હુકારો ઓછો આવે.
બરોબર. તો આ વેરાયટીની તમને ભલામણ કોણે કરી હતી?
આ વેરાયટીની ભલામણ રાજુભાઈએ કરી હતી, મારા ભલો છે એને એગ્રોમાંથી.
બરોબર, રાજેશભાઈ એનો એગ્રો છે.
રાજુભાઈ
બરોબર, ખૂબ જ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
ખેડૂત મિત્રો, આવી જ બીજી સારી માહિતી, સરળ, સચોટ અને સાચી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. વધુ જાણકારી માટે અમારા હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. અસ્તુ.